હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જ છે. પહેલાં તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે મળશું નવા બ્લોગ સાથે. મારા માસીનો છોકરો આવ્યો છે જેણે માનતા છે મેલડીમાંની, તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે જોઈએ છે કઈ રીતના એ લોકો એને માનતા કરી છે, તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બાય. દિનેશભાઈ છે કા દિનેશભાઈ? અમારે ચિત્તરબેન છે. ગાઈઝ, અમારે થઈ છે ચોરાફરી. મમ્મી બતાવે છે, સરસ થઈ છે મમ્મી ચોરાફરી.
રેવા દે તો સારું, નકર ખાઈ જાય તો ક્યાંથી આમાં.
કોણ ખાય છે મમ્મી ચોરાફરી?
કોને ખબર.
તો ગાઈસ ચાલો દિનેશ મામા. જો ગાઈસ, આવી રીતની માનતા છે ને.
આ તો બહુ લાંબા થઈ ગયા. આમ તો હાલે, પછી આગળથી મોટા મોટા કેપ્ટન કરે.
હા, ટૂંકા ટૂંકા મૂકે.
હા.
શું કરે છોકરા? છોકરા કપૂર સળગાવવાની છે માનતા. હું તમ કા હળગાવ?
બરાબર.
મારે દીનુભાઈ ની છે.
આમ હરગાવતું હરગાવતું જવાનું હોય છે ને.
હમ.
દીનુ, મીણબત્તી તો ગાય ઘા થાય હો.
એટલે જ મેં કીધું તું.
હું લેતો આવું?
અહીં આવી મીના ઘેર નથી.
તો ક્યારથી છે?
ઓલી મીણબત્તી હોય ને તો ગાય ગા ખાલી અડાડવાની જ હોય, હળગી જાય.
હા.
બીજી ફેર, બીજી ફેર.
બે. તમે જોઈ શકો છો, આ લોકો સળગાવે છે કપૂર, ચાલુ કરી દીધું છે. થોડેક ભૂગ્યા છે પણ પવન બહુ છે, એના લીધે હરકતું નથી. લાઇટર લઈને સળગાવે છે. તમે જોઈ શકો છો ગાઈસ, દીનુભાઈ અને નિશાબેન સળગાવે છે. અમારે જવાનું છે ત્રણ ત્રણ સાડા ત્રણ કિલોમીટર. હજી તો શરૂઆત કરી, પણ પવન બહુ છે ને એમના કારણે સરકતું નથી સરખું. તો કંઈ નહીં, તમે બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આપણે તો બેઠા છે સાંઈ, કારણ કે આપણી તબિયત સારી નથી એટલા માટે તડકે જવાની મનાઈ છે.
કોણ શીતલ રાખે?
હા,
થોડો તડકો હોય છે ને તો હવા ઓછી પડે.
તમે જોઈ શકો છો અટાણે પવન પડી ગયો છે એટલા માટે દીવા ચાલુ જ છે. તો તમને દેખાય છે.
જો મસ્ત દેખાય છે, કેવું દેખાય?
જો બધામાંથી દીવા ચાલુ જ છે, તમે જોઈ શકો છો. કેમ કે અત્યારે પવન પડી ગયો છે એટલે ફટાફટ થાય છે. બાકી અમે ત્રણ વાગ્યાના નીકળ્યા છે, પણ હજી પવન બહુ હતો એટલા માટે ધીમે ધીમે આવીએ છીએ.
અચ્છા હા,
તો ગાઈઝ, હવે જો ચાલુ થઈ ગયા છે, જો તમને દેખાય, દિનેશભાઈ વાહે છે દીવા, નિશાબેન કપૂર નાખે છે અને દિનેશભાઈ ફટાફટ વાહે, કારણ કે પવન પડી ગયો છે એટલા માટે વહેલું. બાકી તો બહુ વાર લાગી હતી. અમે ત્રણ વાગ્યાના નીકળ્યા, હજી કેટલા થયા છે ઘડિયાળમાં? છ, સાડા છ થયા છે, પણ હજી પહોંચ્યા નથી. નિશાબેન આગળ કપૂર નાખે છે, તમે જોઈ શકો છો જે આગળ કપૂર નાખે છે અને દીનું પાછળ વાહતો જાય. તો ગાઈઝ, બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, હમણાં પૂગીએ પછી તમને બતાવું મેલડીમાનું મંદિર. કેમ કે દિનેશભાઈ બોમ્બેથી માનતા ઉતારવા આવ્યા છે, કારણ કે એ બહુ માને છે મેલડીમાને, એટલા માટે એમના કામ ધાયરા થાય છે. તમે જોઈ શકો છો દીવા ચાલુ જ છે, જો દેખાતા જશે તમને. કાંઈ નહીં, બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. Bye bye. તમે જોઈ શકો છો હજી અમે થોડાક દૂર છે, હજી જાજુ દૂર છે. પવનના કારણે છે બહુ સળગાવાતું પણ નથી. તમે જોઈ શકો છો લાઈન ટુ લાઈન અમે દીવા કરતા જઈએ છે.
નાખી ચાલુ કરીએ.
દિનેશભાઈ સળગાવે છે. દિનેશભાઈ કેવાની માનતા હતી? હે દિનેશભાઈ કેતા પણ નથી કેવાની માનતા હતી. હે દિનેશભાઈ, તમે બોમ્બે થી માનતા કરવા એવા કેવાની માનતા હતી?
હમ એ કહેવાય ન કોઈને,
એમ થોડું કાલે કેવું તો પડે ને. હે ગાઈસ, તો આપણે દિનેશભાઈ કહેતા પણ નથી કેવાની માનતા હતી. હજી અમે જાજા દૂર છે.
એ તમને લાસ્ટમાં કહેશું એમ.
શીતલબેન વાં છે, હું અહીંયા પાછળ છું. મારી ગાડી હાલે.
પૂરી માચીસ કાઢતો
તમે જો જોઈ શકો છો, હવે અમે પહોંચવા ફાઇનલી પહોંચવા આવ્યા છે. દિનેશભાઈની માનતા હમણાં પૂરી થઈ જશે, કારણ કે અમે ક્યાંથી છે દીવા કરતા કરતા આવ્યા છે. હવે શીતલબેન કરે છે દીવા, ઈ ને દિનેશભાઈ. બી કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. હમણાં અમે પહોંચી જાય પછી તમને બતાવું. જોઈ શકો છો અમે પહોંચી ગયા છે. શીતલ ત્યાંથી છે ને આમ લાઈન કરી દેશે કપૂરની. કેટલાક છે?
તો
ગાઈસ, ફાઇનલી મંદિરે પહોંચી ગયા છે.
હવા આવી ગઈ છે એટલી
હવે હવે આવી ગઈ છે. દિનેશભાઈ એમ કહે છે અમારે પહોંચવામાં રાત થઈ ગઈ છે.
કેટલી બાટા છે બધું પૂરું બે ત્રણ રાખી દો, પછી વધે ને.
લાઇટર પૂરું થઈ ગયું.
ગાઈસ, તમે જોઈ શકો છો પહોંચી ગયા છે મંદિરે. શીતલબેન થાકી ગયા છે.
આ છે મંદિર.
અમે મેલડીમાં પહોંચી ગયા છીએ. દિનેશભાઈની માનતા પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. અમે નીકળ્યા હતા ચાર વાગ્યાના ને પૂગા અત્યારે અમે આઠ વાગે. જોઈ શકો છો, આ છે મેલડીમાનું મંદિર. બધા કોમેન્ટમાં લખજો જય મેલડીમાં.
ગાઈઝ, આ સાથે બ્લોગનો એન્ડ આપું છું અને અમે આવી ગયા છે મહિનતા ઉતારીને. અને આજનો બ્લોગ કેવો લાગે છે તે બધા કહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, બાય.